હા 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 હા. વાડીએ તો નકરી આમ ભૂંડડાએ રામાયણ કરી નાખી છે. નકરો બાજરો ને ધોરિયો ને બોરિયા ને બધું ભાંગી તોડી નાખ્યું. ઓલા રોહિત્યાને હું રોજાન વાડીએ વાહુ કાઢું. હવે વાહુ જાય છે કુવા જાય એ જ નથી ખબર પડતી. અને ક્યારે આવશે એ ગધાડો? આવે ને એટલે સ્કૂલ તો કામે જ નથી રાખવો એને.
આ ટપુ શેઠ, આ ટપુ શેઠ, એ બાર આવજો ને.
એ ગધાડા, કેટલા વાગ્યા તું ઈ તો જો. અત્યારે વાહુનો ટાઈમ હોય, વહેલા હેર જરાક આવતો જા. અને હું વાડીએ આંટો મારવા ગયો તો ને નકરો બાજરો અને ધોરિયામાં ભૂંગળાએ રામાયણ કરી નાખી છે. એ તું વાડીએ જાસ કે પછી નકરો હુવા જાસ? વાહુ કરેસ કે નહીં તું?
એ ટપુ શેઠ, હું તો અહીંયા ધ્યાન રાખું છું.
એ મારે હે ને હવે તને કામે જોતું જ નથી, જા તું રજા. હું બીજો માણસ રાખી લઈશ.
પણ કા શું થયું? પણ
ના, મારે તું વાહુ પણ હરખું કરતો જ નથી.
હું પણ કરતો તો.
ના, મારે નથી જોતો, જા, હું બીજો રાખી લઈશ માણા. હમ.
હા હા, ટપુ શેઠનો ફોન હતો કે તું ગાયો ઘા ઘરે આવજે, તારું કામ છે. હવે ટપુ શેઠને એવું તે શું મારું કામ છે? લાય ગાયો ઘા ઘરે જવા દે, ઘરે જાવ પછી ખબર પડે શું કામ છે ટપુ શેઠને.
હા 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 હા, આ ટપુ શેઠે તો મને કામેથી કાઢી નાખ્યો. એની મને હવે શું કરું? ગમે એમ કરીને મારે બીજે ક્યાંક નવો ધંધો ગોતવો જ જોઈશે. જો નવો ધંધો નહીં ગોતું ને તો મારે રોટલાના તૂટશે. હવે ક્યાંય સારો ધંધો ચડી જાય ને તો સારું.
કાંઈ લ્યા રોહિત્યા ભલા માણા, કામ હાવ નિમાણો થઈને બેહી ગયો હો. આજ હું અહીંયા વાહુ નથી ગયો કામે.
એ કુકલા, મારે તને શું કેવું, એમાં એવું છે ને, ઉજાગરો વધી ગયો હતો અને હું આ ગઈ રાતે ટપુ શેઠની વાડીએ વાહુ ગયો હતો, તે એમાં હું સૂઈ ગયો અને કેટલાય ભૂંદડા આવી ગયા, તે ભૂંદડાએ બધો બાજરો ખાઈ ગયા અને પછી ટપુ શેઠ મગજ વહી ગયો ને તે મને કામેથી કાઢી મૂક્યો.
અરે બાપરે, એટલી વાતમાં તને ટપુ શેઠે કામેથી કાઢી નાખ્યો?
હા કુકલા, હવે હું તારા ઘોડે નવરો થઈ ગયો.
હા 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 હા, હું તો નવરો હતો જ, પણ મારા ભેગો ભેગો તુંય નવરો થઈ ગયો.
હા.
એ રાજુભાઈ,
બોલો ને.
ક્યાં ઉતાવળા પૈસા ધોયડા જાવ હો?
એમાં એવું છે કુકલા, ટપુ શેઠનો ફોન આવ્યો હતો ને એટલે એમના ઘીરે જાઉં છું.
એવું છે એમને?
હા ઠીક, હાલ કુકલા, મારે મોડું થાય, હું ગાયો ઘા જાતો આવું.
એ કુકલા, આ ટપુ શેઠને વાહુપણું કરાવવાનું હોય છે ને એટલે તાર રાજુડાને ફોન કરેલો છે. મારા ધંધામાં પાટું લાગે ને એ પેલા તું કઈ કર ગાય ગા.
એવું હોય છે પણ રોહિત્યા?
એ તારું બાપ એવું હોય છે નહીં, એવું છે, તું ગાય ગા કઈ કર.
ઉભો રે ઉભો રે, હું કંઈક વિચારું.
અય રોહિત્યા, એક મસ્તીનો આઈડિયો મારી પાસે હે.
એ શું ખાઈ ગયા બોલ.
આમ જો, આ રાજુ રહ્યો ને ઈ ટપુ શેઠના ઓલે એક દી કામે ન ટકે અને બીજા દીએ ટપુ શેઠ તને પાછો રાખી લે.
હે, એવો શું આઈડિયો છે?
રે તને કાનમાં કહું, સમજી ગયો ને?
અરે હા કુકલા, હા.
અને આમ જો, હમણે ઓલો રાજુ પાછો આવશે ત્યારે તું તૈયારીમાં રીજે અને મેં કીધું ને એમ જ તારે કરવાનું છે, બરોબર?
બરોબર.
કે નો રાજુને ફોન કર્યો છે, 1 કલાક થઈ, હજી આ ક્યાંય આવ્યો નહીં. આ મને એમ લાગે છે કે આ રોહિત્યા જેવો ને જેવો જ લાગે છે. આ આવ્યો, આય ને રાજુ.
બોલો ને શેઠ, શું ફોન કર્યો હતો તમે?
એ તને ફોન કરવામાં તો એવું છે કે મારે વાડીનું વાહુ પણ તને દેવું છે.
વાહુપો તમારે દેવું હોય તો મારે રાખવું જ છે, હું આમાંય નવરો જ છું, પણ પગાર તમે શું દીશો?
અરે તું ને તું બોલ ને શું પગાર લઈશ?
10,000 રૂપિયા.
તે હું રોહિત્યાને 10,000 આપતો હતો.
અને એ ટાઈમે પગાર દેવો પડશે.
અરે તું ટાઈમે વાવું પણ હું કર એટલે હું ટાઈમે તું તાર તને પગાર દઈ દઈશ.
તો ભૂલડાનો એક હગડ ન કરવા દઉં.
એવું છે?
હા,
તો હાલે લાકડી અને જા વાવું પણ કરવા.
કાંઈ ન ઘટે વાહુપામાં.
જો છે હવે આય જો રંજાઈ ન લાવે તો સારું. જોવું તો ખરો હવે કેવું વાવું પણ કરે છે ઈ.
એટલે રોહિત્યા, આ રાજુ હજી કેમ નો આવ્યો?
ભાઈ કુકલા આવે છે, આવે છે, જો.
હા ઓય, હું તને શું કહું, તને કીધું તું એવી રીતના જ બોલજે તું હો.
એ હો.
તૈયારીમાં રે હાલ.
યા.
નો હોય રોહિત્યા, એવું બધું હતું?
યા હા, તારો બાપ, આવું ભૂત તો મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોયું. આવડા આવડા ડોરા અને આવડા આવડા તો એના વાળ હતા.
નો હોય રોહિત્યા, તો તો અહીંયા કણે તારો બાપ સારું કરતા તું કામેથી નીકળી ગયો, અહીંયા કોઈ દી જવાય નહીં હો.
હા ઓ કુકલા.
એવું તે રોહિતે ક્યાં ભૂત જોયું તે?
એ રાજુડા, ઈ બધું તને નથી કેવું, તને કહીશ ને તો તું બીવી જાઈશ.
કુકલા તું તો કે.
એ રાજુ, એમાં એવું છે, આ રોહિત્યો રહ્યો એ ઓલા પેલા ટપુ શેઠના ઓલે વાહુ જતો હતો ને, હા તે અહીંયા કણે એક દી રોહિત્યો વાહુ જતો હતો અને અહીંયા કણે રસ્તામાં એક ભૂત ભટકાઈ ગયું રોહિત્યાને.
હા,
એની મોટી મોટી આંખું અને આવડા આવડા તો એને વાળ. રોહિત્યો માન માન બચીને નીકળ્યો એટલે તો રોહિત્યો કામે જાતો બંધ થઈ ગયો હે.
પણ ટપુ શેઠ તો એવું કહેતા હતા કે રોહિતીઓ હરખું ધ્યાન નતો દેતો અને ભૂંડડાને એવું બધું આવી જતું હતું, એટલે કે મેં એને ના પાડી દીધી છે, કામથી કાઢી મૂક્યો છે.
એ ના ના રાજુ, એવું કાંઈ ન હોય. હવે ટપુ શેઠ તને આ ભૂતની ને એવી બધી વાત કરે તો તું અહીંયા કણે વાહુ જા?
ના,
આમાં બધું એવું હોય.
હે રોહિતિયા અને કુકલા, તમે મને બીવરાવા હાટું વાત કરો છો ને ભૂતની કે આ કામે ન જાય એમ?
એ ના રાજુ, તોય તારે એવું હોય ને તો તું તારે કામે જા અને અહીંયા ભૂત તો થયું જ તું.
હું તો આ કામે આયલો, અત્યારે ક્યાંય ભૂત ન થાય. શું આમ તેમ તો અફવા ઉડાડો છો?
રોહિત્યા, આપણું કામ થઈ ગયું. આમ જો, આપણે ભૂતની વાત કરતા હતા ને ત્યારે તે એ જોયું, ઓલો રાજુ રહ્યો ને એ બીવી ગયો તો, હાવ ઢીલો પડી ગયો તો. અને આમ જો, હવે રહ્યું ને એના મનમાં ભૂતની બીક ગરી ગઈ છે, એટલે આપણે હાલ એને બીવરાવા હાલ્યા જ આવી.
હાલ. હે વારું કરી અને આજ વાડીની તો કાંઈ ઉપાધિ છે ને, રાજુને કાઢ્યો છે વાડીએ વાવું, લાય એક ગામમાં આટો મારું.
મારા બેટાના પેલા રોહિતિયો અને કુકલો કહેતા હતી હાથ નહીં હોય ને ભૂત થાય હે એમ. જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
આ રાજુ મહારાજાનું ક્યાંય દેખાતો નથી, રસ્તામાં ક્યાંય રોકાઈ નથી ગયો ને? હાલે એ હાલો આવે. અરે કુકલા, રાજુ આવે છે, તું તૈયારીમાં રીજે હો.
ઓ બાપ રે!
વાહ કુકલા વાહ, તારો આઈડિયો એક નંબર હતો. ઓલો રાજુડો તો સોયતરા કાઢી ગયો, સોયતરા કાઢી.
તો પછી જો ને સોયત્રા કાઢે. અને આમ જો, હવે રહ્યું ને કાલે સવારે ઓલો તારો ટપુ શેઠ તારી પાસે આવશે કે એ રોહિત્યા, જી હોય ઈ, જી થયું હોય ઈ બધું જવા દે અને હાલ તું મારી ઓલે કામે જોઈએ લે.
હા.
ટપુ શેઠ, ટપુ શેઠ, ઝટ બહાર આવો.
એટલે પણ હુવા તો દેતો હોય, શું છે?
અહીંયા રસ્તામાં ભૂત થાય છે, મારે તમારું વાહુબુ કરવું જ નથી.
એટલે પણ ભૂત ભૂત ક્યાં કાંઈ નથી થાતું હવે.
ના ના, ગમે એવડો પગાર થયો તો મારે તમારું વાહુબુ કરવું જ નથી. હું તો આ આયલો.
એટલે આને શું થઈ ગયું છે કાંઈ ખબર ન પડી. હવે આ નક્કી મારે જ વાવું પણ જવું જોઈશે. રોહિત્યાને કાઢ્યો અને આ હોતે ગયો. એ હવે હું વાડીએ હાલ્યો જાઉં, બીજું શું થાય?